કૃષ્ણ કનૈયા લાલ કી જય. સૌ ભક્તોને અમારા ગિરનારી મંડળના જય શ્રી કૃષ્ણ કહું છું. અમારા અવનવા નવા નવા ભજનો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર જરૂરથી અમારા ભજનને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ જરૂર જરૂર કરજો. હે પરોઢે ઉઠીને ગોપી દરણા દળે, મનમાં વિચારો કાનો ક્યારે મળે.
પરોઢે ઉઠીને ગોપી દરણા દળે, મનમાં વિચારે કાનો ક્યારે મળે.
એ હમણાં કાનો આવશે ને શોર મચાવશે,
હમણાં કાનો આવશે ને શોર મચાવશે.
સાસુજી જાગશે તો વાડવારે લાગશે,
સાસુજી જાગશે તો વાડવારે લાગશે.
કાનુડો, હે કાનુડો આવીને મને હેરાન કરે, મનમાં વિચારો કાનો ક્યારે મળે.
પરોઢે ઉઠીને ગોપી દરણા દળે, મનમાં વિચારે કાનો ક્યારે મળે.
ત્યાં તો કાનુડો આવી ખીલો પકડી ઊભો,
ત્યાં તો કાનુડો આવી ખીલો પકડી ઊભો.
માખણ ખાવા આપ ગોપી થયો છું ભૂખ્યો,
માખણ ખાવા આપ ગોપી થયો છું ભૂખ્યો.
દળવા, હે દળવા નહીં દઉં તને હવે પરોઢે, મનમાં વિચારો કાનો ક્યારે મળે.
હે પરોઢે ઉઠીને ગોપી દરણા દળે, મનમાં વિચારે કાનો ક્યારે મળે.
ગોપી કહે કાનુડા તું વેલો વેલો આવ્યો,
ગોપી કહે કાનુડા તું વેલો વેલો આવ્યો.
માખણનો એવો ચશ્મો સામે તે લગાડ્યો,
માખણનો એવો ચશ્મો સામે તે લગાડ્યો.
અત્યારે, હા અત્યારે માખણ તને ક્યાંથી રે મળે, મનમાં વિચારે કાનો ક્યારે મળે.
પરોઢે ઉઠીને ગોપી દરણા દળે, મનમાં વિચારે કાનો ક્યારે મળે.
કાનો કહે આપ નહીં છાસ મહી નાખું, કાનો કહે આપ નહીં તો છાસ મહી નાખું,
કાનો કહે આપ નહીં.
તો છાસ મહી નાખું.
તારો લોટ બગાડીને અહીંથી હું ભાગું.
તારો લોટ બગાડીને અહીંથી હું ભાગું.
જાણે તારી, હે જાણે તારી સાસુ જાગીને રે વડે, મનમાં વિચારો કાનો ક્યારે મળે. પરોઢે ઉઠીને ગોપી દરના દળે, મનમાં વિચારો કાનો
ક્યારે આવે.
હઠીલો કાન તો સામે બેસી ગયો.
હઠીલો કાન તો સામે બેસી ગયો.
હઠીલાની હઠ જાણે ગોપી સમજી ગઈ.
હઠીલાની હઠ જાણી ગોપી સમજી ગઈ.
ઘરમાંથી માખણ લાવી કાનુડાએ આપે, મનમાં વિચારે કાનો ક્યારે મળે. પરોઢે ઉઠીને ગોપી દરના દળે, મનમાં વિચારે કાનો ક્યારે મળે. માખણ ખાઈને હવે છાનો માનો ભાગી જા.
માખણ ખાઈને હવે છાનો માનો ભાગી જા.
રોજ રોજ પજવે હવે કાલે આવીશ ના.
રોજ રોજ પજવે હવે કાલે આવીશ ના.
માખણ હો માખણ ખાતા કાનો મને કરે રે હેરાન, મનમાં વિચારે કાનો ક્યારે મળે. પરોઢે ઉઠીને ગોપી દરના દળે, મનમાં વિચારે કાનો ક્યારે મળે. હાય હાય, મનમાં વિચારે કાનો ક્યારે મળે. અરે રે મનમાં વિચારે કાનો ક્યારે મળે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.